ઝનોર ગામ પંચાયતના સરપંચ પોતે સભ્યને જાતિ વિષયક શબ્દો બોલે અને પોતે સરપંચનો રૂપ બતાડી અન્ય સભ્ય પર ફરિયાદ કરે. સભ્ય નિર્માણભાઈ સોલંકીને જાતિ વિષયક શબ્દો બોલતા નબીપુર પોલીસ મથકે ફરિયાદ. સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા વિડીયોમાં સરપંચ તેમજ તેમના પતિ અન્ય સભ્યો સાથે ઝપાઝપી કરતા નજરે પડ્યા. ઝનોર ગ્રામ પંચાયતના સરપંચ મંજુલાબેન વિરુદ્ધ ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 57(1) હેઠળ કાર્યવાહીની નોટિસ પણ સોશિયલ મીડિયામાં વાયરલ. ઝનોર ગ્રામ હંમેશા વિવાદોના ઘેરોમાં રહ્યું છે, એવી જ રીતે એક ઘટના હાલ સામે આવી છે. સમગ્ર ઘટના અંગે મળતી માહિતી મુજબ ઝનોર ગ્રામ પંચાયતમાં 30મી મેના રોજ સામાન્ય સભા હોય નિર્માણભાઈ સોલંકી તેમજ સરપંચ, ડેપ્યુટી સરપંચ, તલાટી અને અન્ય સભ્યો હાજર હતા. તે સમયે સભ્ય ધર્મવીરસિંહ રણાનાઓએ તલાટી કમ મંત્રીને રજૂઆત કરેલ કે યોગેશભાઈની નોકરીમાંથી કાઢી મૂકેલ છે, તેમને પરત લો તેમજ ગામમાં જે પણ વિકાસના કામો થાય છે તે ટેન્ડર પાસ કરો અને તે પછી કામો આપો તેવી રજૂઆત કરતા સરપંચ મંજુલાબેન તથા તેમના પતિ બાબરભાઈ વસાવાનાઓ આ બાબતે લઈ વિરોધ કરવા લાગેલ અને તેઓ વચ્ચે બોલાચાલી થયેલ હતી અને ત્યારબાદ સરપંચ મંજુલાબેન તથા તેઓના પતિ બાબરભાઈ તથા ડેપ્યુટી સરપંચ પુષ્પાબેન માછીનાઓ મીટિંગ છોડી નીચે ઉતરી ગયેલ હતા. ત્યારબાદ મીટિંગમાં બોલાચાલી થયેલ હોય જેથી મીટિંગ રદ થયેલ હોય નિર્માણભાઈ સોલંકી આશરે 12:45 વાગ્યાની આસપાસ પંચાયતથી ઉતરી તેઓના ઘરે જતા હતા. તે વખતે પંચાયતની બહાર અનિતાબેન રમેશભાઈ વસાવા તથા સુશીલાબેન મોતીભાઈ માછી તથા સરપંચ મંજુલાબેન અને તેઓના પતિ બાબરભાઈ તથા તેઓના પુત્ર મુકેશભાઈ તથા ડેપ્યુટી સરપંચ પુષ્પાબેન તથા બીજા ગામના માણસો હાજર હોય અને સરપંચ મંજુલાબેન તથા તેઓના પતિ બાબરભાઈ તથા તેઓના પુત્ર મુકેશભાઈ નિર્માણભાઈને જોઈ અને આ લોકો બોલવા લાગેલ કે તું તો વિરોધ પક્ષનો સભ્ય છે, હવે પછી તારું પંચાયતમાં કંઈ કામ નહીં થાય, તારે પંચાયતમાં આવવું નહીં તેમ જણાવે. નિર્માણભાઈએ નબીપુર પોલીસ મથકે એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવતા સમગ્ર પંથકમાં ભારે ખળભળાટની મચી જવા પામ્યો છે. જે હાલ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં સરપંચ અને તેમના પતિ અન્ય સભ્યો સાથે ધમપછાડા કરતા નજરે પડી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે સરપંચ મંજુલાબેન વિરુદ્ધ ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 57(1) હેઠળ કાર્યવાહીની નોટિસ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. ત્યારે જોવું એ રહ્યું કે જિલ્લા પંચાયત પણ આવા બેફામ પોતાની સત્તાનો દુરુપયોગ કરતા સરપંચ સામે ક્યારે કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. અઝહર પઠાણ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ભરૂચ.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો.